હલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2025ની ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ ને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 17 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. ટમેટાના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે છૂટા બીટના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 7 રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ જીંજરા. જીંજરાના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ચમેલી બોર. ચમેલી બોરના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ મોસંબી. મોસંબીના જે કિલ્લાના ભાવ છે તે 22 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ બટેટા.
બટેટાના જે કિલોના ભાવ છે 12 રૂપિયાથી લઈ 13 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડી ભારીના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 2.5 રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલોના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ પીરી મરચી. પીરી મરચીના જે કિલોના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે પાથરાના ભાવ છે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલોના ભાવ છે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ G4 મરચી. G4 મરચીના જે કિલોના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલોના ભાવ છે 13 રૂપિયાથી લઈ 14 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે 17 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલોના ભાવ છે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ભારીના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ પૂરિયાવાળા સોરા. પૂરિયાવાળા સોરાના જે બંડલના ભાવ છે તે 140 રૂપિયાથી લઈ 150 રૂપિયા છે. હવે જોઈએ ખીરા કાકડી. ખીરા કાકડીના જે કિલોના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલોના ભાવ છે 30 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.